દ્વારકામાં સર્વત્ર મેઘમહેરથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. લાંબા ગામે મેઘરાજા મન મૂકીને વરસતા ખેતરોમાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા. હજુ પણ કલ્યાણપુર તાલુકામાં મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. ખેતરોમાં પાણીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ધોધમાર અને અવિરત વરસાદને કારણે અહીંયા જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સર્વત્ર જગ્યાએ મેઘમહેર જોવા મળી રહી છે, જેને કારણે અહીંયા લાંબા ગામે ખેતરોમાં પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા. સંવાદદાતા અશોક ફોનલાઈન પર જોડાયા છે. અશોક, દ્વારકામાં સર્વત્ર મેઘમહેરથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, હાલ શું દ્રશ્યો?
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે વહેલી સવારથી જ સર્વત્ર મેઘમહેર જોવા મળી રહી છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખંભાળિયા તાલુકો, ભાણવડ તાલુકો, જામકલ્યાણપુર તાલુકો અને દ્વારકા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાનો જામકલ્યાણપુર તાલુકો કે જામકલ્યાણપુરમાં સૌથી વધારે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા છે. ખાસ કરી અને જામકલ્યાણપુર તાલુકાનું લાંબા ગામ કે જે સમગ્ર ગામ બેટમાં ફેરવાયું છે. ખાસ કરી અને આજે વહેલી સવારથી જ તાબડતોબ મેઘરાજાની બેટિંગથી ખેતરો અને ગામમાં પણ પાણી ફરી વળ્યા છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ સતત તે ગામ પર વોચ રાખી રહે અને કંટ્રોલ રૂમની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. જી લ્યા.
બિલકુલ અશોક, જાણકારી બદલ આભાર. ગીર સોમનાથ જિલ્લામાં વહેલી સવારથી મેઘો મહેરબાન થયો છે. જ્યાં સુત્રાપાડાના પ્રાચી તીર્થમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગીર પંથકમાં વરસાદને સરસ્વતી નદીમાં નવા નીરની આવક નોંધાઈ છે. ગીર પંથકમાં વરસાદને કારણે નદીઓમાં નવા નીર આવ્યા છે. ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવી પણ સ્થિતિ જોવા મળી. સહાય આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો અવિરત વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. અનેક જગ્યાએ અનેક નદીઓમાં નવા નીરની આવક નોંધાઈ છે. ગીર પંથકમાં ભારે વરસાદને પગલે સરસ્વતી નદીમાં પણ નવા નીરની આવક જોવા મળી રહી છે. બોટાદના રાણપુર તાલુકામાં ભારે વરસાદને કારણે તારાજીના દ્રશ્યો સામે આવ્યા. અણિયાળી કસ્તાબી ગામે ખેતરો બેટમાં ફેરવાયા છે. 8 દિવસથી ખેતરમાં ભરાયેલા પાણીને કારણે ખેડૂતો પરેશાન બન્યા છે. જુવાર, કપાસ, બાજરી, તલ, મગફળીના પાકમાં નુકસાન સેવાઈ રહ્યું છે. નુકસાનીનો સર્વે કરી યોગ્ય સહાય આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
જિલ્લાના રાણપુર શહેર અને તાલુકાની અંદર ગઈકાલે મુસળધાર વરસાદ પડ્યો હતો અને જેના જ કારણે શહેરના અનેક વિસ્તારોમાં અને ખેતરોમાં પાણી ભરાયા છે. ત્યારે હાલ વીટીવીની ટીમ પહોંચી છે રાણપુર તાલુકાના અણિયાળી કસબાતી ગામે. આ અણિયાળી કસબાતી ગામના જે દ્રશ્યો છે, અહીંયા ગઈકાલે લગભગ 5 કલાકથી વધારે ધોધમાર વરસાદ પડ્યો હતો ને જેના જ કારણે ગામની અંદર અને ખેતરોની અંદર પાણી ભરાયા છે. હાલ હું જે દ્રશ્ય દેખાડી રહ્યો છું આ અણિયાળી કસબાતી ગામના જે વાડી વિસ્તારના દ્રશ્યો છે, ત્યાં આ વાડીની અંદર અતિ ભારે વરસાદના કારણે આ વાડીની અંદર પાણી ભરાણા છે અને જેના કારણે આ ખેતરો બેટમાં ફેરવાયા છે. ખેડૂતોએ મહા મહેનતે જે પાક જે અંદર બિયારણ જે નાખ્યું હતું લાખો રૂપિયાના ખર્ચે એ પાણીમાં ગયું એવું લાગી રહ્યું છે. અને હાલ આ ભારે વરસાદના કારણે જે ખેતરો પાણીમાં ગરકાવ થયા છે, ખેતરો બેટમાં ફેરાવશે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને હાલ તો ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. Raju Baraiya, VTV news, Botad.
Banaskantha જિલ્લામાં 3 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને લીધે ગામને જોડતા રસ્તા બંધ થયા છે. જેડા ગામથી કંસારી અને બાઈવાડા જતો રસ્તો બંધ થયો. ગામના રસ્તાઓ પર તળાવના પાણી ફરી વળ્યા છે. રસ્તાઓ પર પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે. ગામના રસ્તા પર પાણી ફરી વળતા શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી છે. વર્ષ 2017થી વરસાદમાં રસ્તો બંધ થવાની સમસ્યા સર્જાઈ છે. અનેકવાર રજૂઆત બાદ પણ હજુ સુધી કોઈ કામગીરી ન થતા મુશ્કેલી સહન કરવી પડે છે. રસ્તો બંધ થતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર થઈ છે.
15થી માંડી અને બચ્ચાને સ્કૂલે જવાની સંખ્યા આજ 50 બચ્ચા બેઠા છે ઘેર. હાલ રસ્તા અમારા બંધ છે. આ 2015થી માંડીને વખાત કાયમી દેખે છે, બચ્ચાને ચાલવાનું બંધ છે. શું કરવાનું છે અમારે સાહેબ? અમારી વિનંતી સાંભળો તમે.
અત્યારે આ તળાવની જે પરિસ્થિતિ અને સ્કૂલના બાળકો વિશે અને અહીંયા જે રહેણાંક વિસ્તારમાં જે દરેક સમાજના જે વાલીઓ કે જે તે રહે છે એમના માટેની પરિસ્થિતિ વાત કરું છું. તો અહીંયા 2017માં પાણી જે આવ્યું ને, આ જે વોળો હતો ને ડાયવર્ટ થયેલો છે. પહેલા બીજી સાઈડમાં જ આ પાણી જતું હતું અને સીપુ વસાહતના જે નહેરની કુંડીઓ છે એ તૂટી જવાના કારણે અહીંયા પાણી વધી ગયું અને
ખેતરમાં રહેવાનું અને આ જે ખેતરનો રસ્તો છે આ ખેતરેથી પેલા ખેતરે જવા માટે, એમાં હાલ પાણી ચાલુ છે અને રસ્તો બંધ છે. 2 દિવસથી સતત આ વરસાદ આવે એના કારણથી ખાડો પડેલો છે ઊંડો.
એટલે અમારે આ ઘોઘાડેરી ખેત વિસ્તાર છે, એમાં થોડા કંસારી અને જેડા બંને ગામના બાળકોનું આ ગામ બનેલું છે. તો અહીંયા વરસાદના કારણે આમ અમારે સ્કૂલની સંખ્યા 70 છે.
જામનગરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો. અનેક વિસ્તારોમાં રસ્તા પર વરસાદી પાણી ભરાયા છે. જિલ્લા પંચાયત આસપાસ પણ પાણી ભરાયા. એસટી સિનેમા અને બેડગેટ આસપાસ પણ વરસાદી પાણી છે તે ભરાઈ ગયા છે. જામનગરમાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એસટી સિનેમા આસપાસ પણ પાણી ભરાયા હોવાના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. સતત બીજા દિવસે પણ અહીંયા વરસાદી માહોલ છે તે યથાવત જોવા મળી રહ્યો છે.